એવો એક પ્રસંગ મારી મેલડીનો કરીએ બાપ. થોડી વાર હવે શાંતિથી સાંભળજો ભાઈ. પ્રસંગ છે નાનો એવો, પણ મજા આવશે કે કચ્છની ધરતીની માલિપા તેરીઓ દુષ્કાળ પડે અને એમાં કેહલો જેનું નામ, આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ, પોતાના પાંચ હાથ ભાઈઓ જાયોને હતા. એને કીધું કે ભાઈઓ ક્યાં જાહો? નદીમાં નીર ખૂટ્યા, વડલે પીપળે ક્યાંય પાંદ નથી રહ્યું, ખાવ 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 થવા મળી ગયું. હાથ દકાળી મયલ કાળ પડ્યો છે ભાઈ. અને એમાં કેહલો એમ કહેવાય પોતાના પાંચ હાથ ભાઈઓ હતા, એને કીધું કે હવે આપણી આગળ ગાવું છે, ભેહું છે, એ લઈ અને હાલો હાલી નીકળી. કારણ કે પોતાને આંખ નથી, પોતાને પગ નથી, આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ હો. પણ બાળપણથી મારી મેલડીનું ભજન કરે, તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી. મેલડી છે એ રાંકનો રાજા છે. લથીડાનો ટેકો, નિર્ધનિયાનું નાણું, આંધળાની અંત લાકડી કહેવાય મેલડી છે ને, એ વગર ધોકડાનો વકીલ કહેવાય. ઓ બાપ, આ માં ફરતા ફરતા વાંઢ લઈને વયા આવે. ફરતા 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 વઢવાણ, જેને ધોળી પોળ કહેવાય, માધવસિંહ ઝાલાની બંધાવેલી વાવની વાવીને પાણીનો પિયાવો ભાળ્યો. કેહલાની હારે ભાઈઓ જાયો હતા, એને કીધું કે ભાઈ અહીંયા થોડુંક પાણીનો પિયાવો છે, 5-15 દી રોકાવાય એવું પાણી છે, હાલો રોકાઈ જાય. એ વાવીને ટેકું દઈ નાનો એવો પોતાના બાપુ વખતનો કંડિયો હતો ને, એ કેહલાના કાંધ માથે રહી ગયો છે. અને મારી પાસે ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ મારી મેલડીનું રહી ગયું છે. બાપ ભલા ભલા ભલા, જય હો મારી મસાણી મેલડી. હા, એ ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ ને એની સામે સુરતા રાખી અને કેહલો બેઠો બેઠો કે તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, મારો ગરીબ રાખ માણસનો બેલી, મારો લથીડાનો ટેકો કહેવાય, મારો વગર દોકડાનો વકીલ.
હે માં, હવે માર તોય તું અને તાર તોય તું, તારી સિવાય કોઈ ઉધાર નથી માં. મારો એકલાનો બેલી કહેવાય, મારો એકલાનો બેલી કહેવાય, મારો નો ધારાનો આધાર, મારી કોનાલા મુખી કાળી નાગણી મેલડી તને બોલાવું. હા આમાં હા, મારી નામી બાળકી, મારી નામી બાળકી, મારી માયાળુ મેલડી તને બોલાવ. એ માં, ક્યાં જાય તને મૂકીને ક્યાં જાય? ધન્યવાદ ધન્યવાદ. ભલો મારી નનામી બાળકી મેલડી. હા, હે માં, હે ભગવતી, ક્યાં જાય? હવે તાર તોય તું અને માર તોય તું મેલડી. પણ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ, 15 દી ગયા એટલે પોતાના ભાઈઓ જયો હતા ને, આ મારી નનામી બાળકી, હા, આ મારી નનામી બાળકી, હા, એ આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ કેહલાને મૂકી અને વયા ગયા હો. ભાઈઓ, એ ક્યાં લઈ જા આપણને? પોતાને આંખ નથી, પોતાને પગ નથી. જેને પગ નહીં એનો તો વાંધો નથી, પણ જગતમાં જેની આંખ નહીં એની જિંદગી નથી હો ભાઈ. હા, જેની આંખ નહીં ને એની આ જગતમાં જિંદગી નથી હો. આવો આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ, પોતાની 75 વર્ષની ઉંમર, પાપણીઓ ભરદળી માથે ભીંડી વરણા વાળા આવી ગયા છો. મા મા જાઓ મારી મહાણી મેલડી. પોતાના ભાઈઓ જાયો મૂકી અને વયા ગયા. એક દી, બે દી, ત્રણ દી, ચાર, પાંચ અને 6 દીના વાણા વાયા હો.
પણ પોતાને પગ નહીં, પોતાને આંખ નહીં, માણસ ક્યાં જાય? એ ધોળી પોળની માલિપા વઢવાણના સીમાડાના માથે
Amazon पे पेमेंट्स का A to Z। Gift देने वालों ने ना ज्यादा सोचा।
માધવસિંહ ઝાલાની બંધાવેલી વાયને વાયને ઓઠું દઈ અને મારી મેલડીનું ભજન કરતા કરતા એટલું કીધું કે હે માં, કે માં, મેં તો નહીં, પણ જો મારા વડવાએ તને 5 આંગળીનો હવન કર્યો હોય ને, ધૂપેડામાં ધૂપ કર્યો હોય, ગુગળનો ગાંઠિયો, તેલનો તરસકો, તો હે માં, અત્યારે મારું કોઈ નથી હો. મારી મને ભૂખ લાગી છે, આજ હાથ હાથ દિવસથી ખાધું નથી માં, અન્ને અને દાંતને વેર થઈ ગયું છે માં, દાંતને વેર થઈ ગયું છે માં. પણ વઢવાણની માલપાથી દલવાડીની દીકરી માથે ભાત લઈ અને એમાં વાત કરતા વાર લાગે. સમાની માલપા એમ કહેવાય, હાથ હાથ દિવસના વાણા વીતી ગયા છે, આંખે આંધળો, પગે પાંગળો, નિરાધાર માણસ, અન્ને દાંતને વેર થઈ ગયું છે. કેહલો જેનું નામ, પોતાની 75 વર્ષની ઉંમર છે અને એમાં વઢવાણની માલપાથી દલવાડીની દીકરી માથે ભાત લઈ અને પોતાના બાપુને વાડીએ ભાત દેવા માટે જાય છો. રૂમઝુમ ઠુમાક, રૂમઝુમ ઠુમાક, પગમાં ડમરું ઝાંઝર પહેર્યા છે, આંખે આંધળો, પગે પાંગળો, નિરાધાર માણસ એ વાવીને ઓઠું દઈને બેઠા છે ને, એને ઝાંઝરનો અવાજ કાને સંભળાણો. નજીક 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 જ્યાં દીકરીબાઈ માર્ગો માર્ગ વૈયાવે છે ને, ત્યાં ડોહાએ અવાજ કર્યો કે બેન, અવાજ કર્યો કે બેન, ડોહાએ અવાજ કર્યો કે બેન. દીકરીબાઈ માર્ગમાં ઉભા રહીને વિચાર કરે છે, કોક મને હાથ કરે છે, પણ નજર કરી, મીટ માંડી નજર કરી અને જ્યાં જોવે ફરતા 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 ત્યાં તો વાવીને ઓઠું દઈ અને આંખે આંધળો, પગે પાંગળો, નિરાધાર માણસ કેહલો જેનું નામ, મેલડીના કંડિયા સામે સુરતા રાખીને તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી એમ કરે છો. દીકરીબાઈ નજીક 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 જઈ અને કીધું કે ડોહા, તમે મને હાથ કર્યો? હા બેટા, મેં તને હાથ કર્યો. કેમ? કે દીકરીબાઈ, મારી હારે માણસો હતા એ મને મૂકીને વ્યા ગયા છે અને એને આજ હાથ હાથ દિવસના વાણા વીતી ગયા છે. બેન, મારે પોતાને પગ નથી, મારે આંખ નથી, હું ક્યાં જાઉં? હાથ હાથ દિવસથી મેં ખાધું નથી, મને ભૂખ બહુ લાગી છે ને એટલે મેં તને હાથ પાડ્યો છે દીકરી. આવડી આ દીકરીને દયા આવી. દયા છે ની મોટી વાત છે. હા, અને દયા હરેક માણસને હોવી જોઈએ દિલમાં. દિલમાં દયા રાખજે રે મારી, દિલમાં દયા રાખજે. એ દિલમાં દયા હોય ને એનો એક દી વિજય થાય ભાઈ. એ દયા આવી હો. હાલ્યો ડોહા, ભાત ખાઈ લો. મારા બાપુને વાડીએ ભાત દેવા માટે જાઉં છું, પણ અત્યારે આ ભાત તમે ખાઈ લો. અને હવે ડોહા, રોજ હું તમારા માટે ભાત ખવડાવવા માટે આવીશ. આ વચન આપ્યું. 5-15 દી નહીં, 100 મહિના વયા ગયા, 12 મહિના વયા ગયા. દીકરીબાઈ ઉંમર લાયક હતા, પોતાના લગ્ન લખાણા. અને એમાં 1 દી, 2 દી, 3 દી, 4 દી, 5 દી, 7 વર્ધીના જેના લગ્ન લખાણા હતા, 7 દિવસ ડોહાને ભાત પોગાડવા કોણ જાય? ડોહો વાટ જોવે કે હમણે મારી દીકરી આવશે, હમણે આવશે. પણ હાથ વર્ધીના જેના લખાણા હતા લગન, હાથ વર્ધીના જેના લગ્ન લખાણા હતા, લગ્ન ભર્યા બહાર જવાય નહીં. પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે, પીઠી સોળી છે, હાથે મીંડોળ બાંધ્યો છે હેમનો. અને એમાં હાથ વર્ધીના લગ્ન લખાણા હતા, જાડી જાન પણવા આવી હો. આહા હા. 4, પહેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ અને ચોથું મંગળ વર્તે ને ત્યાં પોતાના બાપુ એટલું કીધું કે બેટા માગ, મારી દીકરી કન્યાદાનમાં કરિયાવરમાં માગ. બાપુ મારે કાંઈ જોતું નથી, પણ મને એક ભાતનો ડબ્બો આપો ને, મારે શેલુકી વાટનું કોકને જમાડવું છે. નાનો પિત્તળના ડબ્બામાં એક ભાતનું ભરી અને ડબ્બો આપ્યો ને ખોળામાં લઈને ગાડાની માલિપા દીકરી બાઈ બેસી જાય. વઢવાણની માલિપાજી જેમ જાનને વિદાય કરે, ગાડાની માલિપા બેઠી છે અને ધોળી પોળનો સીમાડો આવ્યો.
ગાડું ઊભું રાખો. ગાડામાં હેઠા ઉતરી હાથમાં ભાતનો ડબ્બો લઈ અને આંખે આંધળો, પગે પાંગળો, નિરાધાર માણસ એ વાવીને ઓઠું દઈને બેઠા હતા ને, એની સામે દીકરી બાઈ હાથમાં ભાતનો ડબ્બો રહી ગયો છે અને ઠુમાક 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 હાલવા મળે ને ત્યાં ડોહાએ અવાજ કર્યો કે આવી બાપ. ડોહાએ અવાજ કર્યો કે આવી બાપ. ડોહાએ અવાજ કર્યો કે આવી બાપ. હા બાપુ આવી. અરે મારી દીકરી, હું હાથ હાથ દિવસથી તારી વાટ જોઉં છું, કેમ નહોતી આવતી દીકરી? હા, મારા લગ્ન લખાણા હતા ને અત્યારે હું મારા ઘરે જ આવું છું. આ શેલુકી વાટનું ભાત તમે ખાઈ લો, હવે હું મારા ઘરે જ આવું છું. એમ કે હા. કે અરે મારી દીકરી, તે મને બહુ રોટલો ખવાર્યો છે, જો અત્યારે તું તારા ઘરે જાતી હો ને તો મારે તને કાંઈક દેવું પડે મારી દીકરી. મારી દીકરી, જો અત્યારે તું તારા ઘરે જતી હોય ને તો મારે તને કાંઈક દેવું પડે. એટલામાં ક્યાંક જોન મારો કંડિયો પડ્યો છે નાનો એવો ભગવા લુગડામાં, આંખે આંધળો, પગે પાંગળો, નિરાધાર માણસ બેઠો બેઠો દીકરીને કહે છે. અને દીકરીએ જે આમ જોયું ને ત્યાં ભગવા લુગડામાં નાનો એવો કંડિયો પડ્યો છે, એ લઈ અને કીધું કે આલ્યો ડોહા, આ કંડિયો છે, લાઈ. કંડિયો લઈ માલિપા હાથ નાખીને ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ કાઢ્યું. આલે બાપ, આલે બાપ, મારી આગળ બીજું તો કાંઈ છે નહીં, ગરીબ રાંક માણસ છું, નોધારો છું, પણ આ મારી મેલડી છે ને તને કરિયાવરમાં આપી દઉં છું. તને જ્યારે દુઃખ પડે, વિપદ પડે, વહેમી વેળા આવે ને તેથી સાજુ ન કહેતી, એટલું કહેજે કે ક્યાં ગઈ ઓલી નબળાની મેલડી, મારું નિર્ધનિયાનું નાણું, મારી મેલડી ક્યાં વહી ગઈ. આવો અવાજ કરજે બાપ. અને જો અડધા વેણે બોલાય, આખું વેણ ન પાડી દે ને તો મારી કેહલાના કુળ ભાગલાની મેલડી નો કહેવાય બાપ. આલા કરિયાવરમાં આપી દઉં છું. દીકરીને દાઈજા દાગીનામાં સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ધન કે દોલત, જમીન જાગીર આપ્યું છે માણસોએ, પણ કરિયાવરમાં મેલડી આપી દીધી હો કાપડામાં. આપણે જે અહીંયા ઘટના બની ને એ હાલે લઈ જા બાપ. દીકરી ભાઈ ખોળાની માલપા ત્રણ પાંખડાવાળું ત્રિશૂળ લઈ ગાડાની માલપા બેહી જાય.
અને પોતાના હાહરિયા પક્ષમાં જાય. જાતા વેત મારી મેલડીનું સ્થાપન કર્યું. અને કોઈ પણને ગમે એવું દુઃખ હોય, ગમે એવું રોગ હોય, ત્યાં આવે, માથે હાથ મૂકે, ખમા બાપ, મારી નિર્ધનિયાની મેલડીની જાજી ખમા હોય. માણસ રોતું રોતું આવે ત્યાં દાંત કાઢતું વયું જાય. બે જાય ત્યાં ચાર આવે, ચાર જાય ત્યાં 100 મળ્યા આવવા. હાહરિયા પક્ષી વિરોધ કર્યો, ભાઈઓ આ બાઈ લાવ્યા તીકડે ઘરમાં હક નથી. હે કે આ બાઈ લાવ્યા તીકડે ઘરમાં હક નથી. બોલો સીમાડે ડોહો બેઠો હતો ને, એને કાંઈક આને આપ્યું છે, હાલો આને પાછી મૂકી આવી. એ માથે પોટકું લેવારી અને પાછી મૂકવા આવે ને ત્યાં તો વઢવાણના સીમાડાના માથે આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ બેઠો છે. ઝાંઝરનો અવાજ સંભળાવણો એને. ઠુમાક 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 ઠુમાક. આવી બાપ, આવી બાપ. હા ડોહા આવી, પણ ડોહા મારા હાહરિયા પક્ષે મારી હારે વિરોધ કર્યો છે અને હવે મને પાછી મૂકવા માટે આવ્યા છે. ડોહા તમે મારું સંસારનું સુખ લૂંટી લીધું હો. હે કે તમે મારું સંસારનું સુખ લૂંટી લીધું. તેથી વઢવાણના સીમાડે આંખે આંધળો પગે ભાંગળો ડોહાએ અવાજ કર્યો તો ઘરે મારી દીકરી તું તો પાછી આવી, પણ મેલડીને શું કીધું કે હેટ નગટી તું પાછી આવી, એ નકટી વાવ ના ટોટા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. આમાં નકટી વાવ ના ટોડા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. આમાં આમાં એ કલીરે કોટના કાંઠા વાળી, કાંઠા વાળી, કલીરે કોટના કાંઠા વાળી મેલડી વઢવાણની વાવ વાળી. આમાં આમાં એ.